કેમ છો એવરીવન? આપણે આજે બહુ દિવસ પછી ફરીથી રમવા જઈ રહ્યા છે ભાઈ car for sale. આપણે બહુ દિવસથી વિડીયો નહીં નાખ્યો ભાઈ car for sale. તો આજે આપણે એ જ રમવાના છે. તમને યાદ હોય તો ભાઈ પાછલા વિડીયોમાં આપણે બે લાખ ડોલર કમાયા હતા, બરાબર? તો આજે આપણે ત્યાંથી જ કન્ટિન્યુ કરવાના છે. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વિડીયો. ઓલ રાઈટ, તો ભાઈ આવી ગયા છે ભાઈ ગેમમાં. તો તમને યાદ હોય તો ભાઈ પાછલા વિડીયોમાં આપણે છ થી સાત ગાડીઓ લાવ્યા હતા, બરાબર? તો એ ગાડીઓને ભાઈ આપણે વેચીને બે લાખ ડોલરનો પ્રોફિટ કર્યો હતો, બરાબર? તો ભાઈ આજે આપણે એ જ ગાડીઓ લાવવાની છે. તો ચલો જઈએ ભાઈ ફટાફટ ગાડીઓ લેવા. ઓકે, તો જવાનું છે ભાઈ આપણે નેબરહુડમાં, બરાબર? આ રહ્યું ભાઈ, એક તો અહીંયા ઓડી ક્યુ થ્રી પડી છે. હેલો, ઓકે, તો ભાઈ અહીંયા નેબરહુડમાં ભાઈ આપણને પહેલી તો ઓડી ક્યુ સેવન મળી છે. તો ચલો વાત કરીએ ભાઈ કેટલાની કહે છે ગાડી. ભાઈ પંદર હજારની જ કહે છે. તો આમાં બાર્ગેનિંગ શું કરીશું આપણે? મો તેર હજાર રૂપિયામાં તો આરામથી મળી જશે ભાઈ. ઓકે ભાઈ, નહીં માને, કોઈ વાંધો નહીં, લઈ લો ને ભાઈ. પંદર હજારમાં સારી જ કહેવાય ને, એ પણ ક્યુ સેવન. ઓલ રાઈટ, તો ભાઈ ગાડી લઈ લીધી છે આપણે, બરાબર? ઓકે, એની માને ભાઈ ગાડીનો અવાજ તો જોરદાર આવે છે. તો આને આપણે ભાઈ પહેલાં કરાવીશું રિપેરિંગ, બરાબર? ચલો ભાઈ આવી ગયા છે ભાઈ ગેરેજે. તો શું કે ભાઈ પૈસા થોડા ઘણા વધારે મળે આપણને યાર. ઓલ રાઈટ, તો ભાઈ ગાડી આપણી રિપેર થઈને આવી ગઈ છે, બરાબર? આપણે ત્યાં મૂક્યા હતા, બટ આપણે ટો કરીને મંગાવી લીધી, કોઈ વાંધો નથી. ઓ ભાઈ ગાડીની ડ્રીફ્ટ કેવી વાગે છે એ જોવું પડશે ભાઈ. ભાઈ યાર ગાડીને તોડી નાખી યાર, રિપેર કરાવવી પડશે યાર. ચલો જઈએ ભાઈ, કોઈ વાંધો નહીં ભાઈ, રિપેર થઈ જશે, નહીં વાર લાગે. આમાં તો નહીં વાર લાગે, કેમ કે આગળનું બમ્પર જ તોડ્યું છે આપણે. ભાઈ ગાડીમાં ડ્રિફ્ટ બ્રિફ્ટ કશું વાગતી નથી, બરાબર? એ બાર ડોલરનો ખર્ચો આવશે ભાઈ. ઓ ભાઈ ચડાઈ દીધી આણે, રિપેર કરશે હવે. આવી ગયો ભાઈ, ભાઈ આગળ ઠોક્યું છે. ઓ ભાઈ થઈ ગયું ભાઈ, થઈ ગયું જોરદાર એની મને. ચલો ચલો જઈએ ભાઈ ગાડી લઈને આપણે. તો ચલો જઈએ ભાઈ ફટાફટ ગાડી લઈને. ભાઈ આ ગાડીમાં ડ્રિફ્ટ તો નહીં વાગતી કોઈ નહીં ભાઈ. પંદર હજારમાં લાયા છે, આરામથી પચીસ ત્રીસ હજારમાં તો વેચાઈ જશે યાર, કોઈ જ ચિંતા નથી. ચલો ભાઈ આની ફટાફટ એડ મૂકીએ યાર. આજનો ભાઈ પ્લાન આપણો એવો છે કે ભાઈ હું આરામથી પંદર વીસ ગાડીઓ લાવું. કેટલી? પંદર વીસ ગાડીઓ ભાઈ. ઓકે, પંદર હજારમાં લાયા હતા ને, તો ત્રીસ હજારમાં તો આરામથી વેચાઈ જશે ભાઈ.
ચાલો, એક કામ થઈ ગયું. હવે ભાઈ જઈએ આપણે ફટાફટ ભાઈ, આજે જઈએ ભાઈ માર્કેટ. ભાઈ માર્કેટમાં બહુ મસ્ત મોંઘી મોંઘી ગાડીઓ મળે છે. સિટી સેન્ટર, ચલો માર્કેટ મીન્સ સિટી સેન્ટર ભાઈ. ઓલ રાઈટ, સિટી સેન્ટર ભાઈ આજે નથી કશું એની માને ધક્કો પડ્યો. ચલો ભાઈ પાછા નેબરહુડ જ જઈશું ને તો લાગે છે બીચ ઉપર જવાશે. બીચ ઉપર હશે ગાડીઓ, I don't know, but try મારી લઈએ. શું જુઓ. ઓકે, અહીંયા તો કશું છે નહીં ભાઈ, ઘંચડ્યું નથી ભાઈ બાર ભાઈ, એ કશું નથી. નેબરહુડમાં જ જઈશું ભાઈ, નેબરહુડમાં જ સારી ગાડીઓ મળશે. ઓ ભાઈ અંધારું થઈ ગયું ભાઈ, અંધારું થઈ ગયું, બધા ગાડીઓ લઈને જતા રહ્યા ઘરે. તો ચલો ભાઈ આપણે પણ ઘરે જઈએ ભાઈ. આજ તો ભાઈ પૈસા જ વપરાય વપરાય કરે એની મને ટ્રાવેલમાં. ઓલ રાઈટ, તો ભાઈ ઘરે આવી ગયા આપણા. ચલો ભાઈ જઈને ફટાફટ હોઈ જઈએ બરાબર. ઓકે ભાઈ, આજનો પ્રોફિટ સારો એવો છે. ઓલ રાઈટ, તો ભાઈ આપણો ડે ચાલુ થઈ ગયો છે ભાઈ, બરાબર. તો અહીંથી જવાનું આપણે ઓફિસ ચાલતા ચાલતા, બરાબર. આજે જ ભાઈ પેલી ગાડી તો વેચવી જ પડશે ભાઈ. આપણે પંદર હજારમાં ગાડી લાવ્યા હતા, એને ત્રીસ આરામથી વેચાઈ જશે, એની ચિંતા નહીં. પણ આજે ગાડીઓ લેવા તો જવું જ પડશે યાર, કેમ કે આપણી જોડે એક પણ ગાડી નથી, એક જ છે પણ એ પણ વેચવા મૂકી છે. તો હું વિચારું છું કે ભાઈ આરામથી દસ પંદર ગાડીઓ લઈ લઈએ, બરાબર. આ ભાઈ આપણો કચરો સાફ કરે છે ભાઈ, આપણે મેં એને હાયર કરેલો છે. હા જી મેડમ, બોલો બોલો, કેટલા આપશો ભાઈ? વીસ હજાર ગયા છે, બાર્ગેનિંગ કર્યા ભાઈ, પચીસ, સીધા પાંચ હજારની ઓફર આપી દીધી. ના ભાઈ ના, નથી વેચવી, don't sell ભાઈ, નથી વેચવી ભાઈ, વીસ હજારમાં થોડી વેચાશે ભાઈ. આજે જઈએ ભાઈ નેબરહુડમાં, જોઈએ ભાઈ નવી નવી આમ લક્ઝરિયસ ગાડીઓ આવી જોઈએ. એની માને આ કઈ ગાડી છે? આ મને લાગે છે ભાઈ પાછળથી પણ આ ગાડી પૂરી એક્સિડેન્ટલ છે ભાઈ. તો પ્રાઇસ તો ચેક કરીએ. ઓ ભાઈ એક લાખ છવ્વીસ હજાર, એ પણ ગાડી બંધ છે ભાઈ, આપણે નથી લેવી ભાઈ. ચલો આ કઈ છે ભાઈ? મર્સિડીઝની છે, કઈ છે? આનો પણ પેનલ આગળથી ખરાબ છે, કોમ્પેક્ટ છે કંઈક ભાઈ. રેન્જ રોવર ભાઈ, નામ બદલી નાખ્યું ખાલી કલર બલર ભાઈ. રેન્જ રોવર તો લઈશું આપણે ભાઈ ગમે તેટલું. ભાઈ એક લાખ એકતાલીસ ડોલર, એકતાલીસ હજાર ડોલર. હું આને ઓફર આપીએ એક લાખ પાંત્રીસ હજારની. ચાલો ઓ ભાઈ લઈ લીધી, આને મૂકવાની રિપેરિંગમાં. ચલો બીજી પણ ગાડી લેવાની છે આજે ભાઈ. આ સ્કોડાની કઈ પડી છે ભાઈ, આ પણ લઈ લઈએ, કોઈ વાંધો નથી ભાઈ. પંચાવન હજાર બાર્ગેનિંગ કરીને આને પિસ્તાલીસ હજારની ઓફર આપો. ચલો અરે યાર માની જા ને, ચલ પચાસ પચાસ હજારમાં માની જા ભાઈ. અબે યાર નહીં માનતો, કોઈ વાંધો નહીં. ઓલ રાઈટ, તો ભાઈ આવી ગયા છે ઓફિસે અને કોક તો ગ્રાહક આવ્યું છે. ચલો ભાઈ આ કેટલાની ઓફર આપે છે આપણને? એ જાને યાર, વીસ હજારમાં હતી તોય નહોતી આપી, તને પચીસ હજારની ઓફર આપીશ. ચલ લાસ્ટ ભાઈ જતી રહી, ભાઈ જતી રહી. કોઈ નહીં કોઈ નહીં, કશો વાંધો નહીં. ચલો આપણે હવે ભાઈ આપણી બે ગાડીઓ છે એને રિપેરિંગ કરવાની છે. ઓલ રાઈટ, તો ભાઈ આપણી રેન્જ રોવર તો રિપેર થઈ ગઈ છે, બટ ઓ ભાઈ ચાલ ચાલ ભાઈ ચાલ ભાઈ, ગાડી ઝકાશ છે. ઓ ભાઈ ડ્રીપ જોરદાર મારે છે, ગરાગમાં ઘુસાડી દીધી ભાઈ. ચલો ભાઈ આની ડીલ કરીએ ભાઈ પહેલા. હાજી મેડમ કેટલામાં? ભાઈ ત્રીસમાં નહીં વેચાય, પંદરમાં લાવ્યા હતા ને પાંચ છ હજાર જ રૂપિયા મળશે. ઓકે સેલ, ચલો ભાઈ વેચી મારો, કેમ કે આપણે પેલી ગાડી એની મને આને શું થયું ભાઈ, ફરી રિપેર કરાવવાની. અબે યાર કોઈ નહીં કોઈ નહીં ભાઈ, ચેક કરાવી લે પહેલાં તો આને કરાવીએ ભાઈ. ઓલ રાઈટ, તો આપણી બે બે ગાડીઓ ભાઈ રિપેર થઈને આવી ગઈ છે બરાબર. તો ચલો ભાઈ ફટાફટ આને વેચવા મૂકી દઈએ બરાબર. આને લાસ્ટ વાર ડ્રિફ્ટ મારીશું ભાઈ આપણે. ભાઈ રાપચીક છે ભાઈ, રાપચીક. ચલો આને અહીંયા મૂકો ભાઈ. રેન્જ રોવર જ છે ભાઈ, નામ બદલી નાખ્યું, લાયસન્સ નહીં મળ્યો ભાઈ ગેમને. હા ભાઈ ઊભો ઊભો ઊંઘે જ ભાઈ, ગજબ માણસ છે. કોઈ નહીં ભાઈ, સ્કોડા જોરદાર લાગે છે ભાઈ મને ભાઈ. આ તો ડ્રિફ્ટ નહીં મારતી યાર, સાવ બેકાર ગાડી છે. કોઈ નહીં ભાઈ, આને વેચી મારશું આપણે. ચલો રિવર્સ આંદો આંદો આંદો. ચલો ગાડીઓ મૂકી દીધી છે, તો ચલો ભાઈ ફટાફટ એડ મૂકીને ભાઈ પૈસા કમાઈએ. આપણી જોડે ભાઈ બે લાખ રૂપિયા હતા, એમાંથી માત્ર ખાલી આપણી જોડે બાર હજાર રૂપિયા છે અને બિલ પણ પે કરવાનું નથી, કોઈ વાંધો નહીં. ચલો આ લાયા હતા ભાઈ એક લાખ પાંત્રીસ હજાર, તો હું આને આરામથી બે લાખમાં વેચવાનું ટ્રાય કરીશ.
ચાલો આ થઈ ગઈ. હવે બીજી આ પંચાવનમાં લાવે ને તો આરામથી એક લાખમાં તો વેચી જ મારીશું. પચાસ હજાર તો પ્રોફિટ મળવો જોઈએ ને. એક બે, ચાલો તો ચલો ભાઈ ચેક કરી લઈએ ભાઈ. જ્યાં લગીને આ ભાઈ આપણી ગાડીઓ નહીં વેચાય ત્યાં લગીને આપણને ભાઈ પ્રોફિટ મતલબ પૈસા નહીં આવે, કેમ કે આપણી જોડે ભાઈ બાર હજાર રૂપિયા જ છે. ચલો ભાઈ ઓકે, કોઈ તો આવ્યું ભાઈ. ભાઈ આ માણસ તો જો કેવો લાંબો લંબડો છે ભાઈ, ટેટુ બેટું પડાઈને આવ્યો છે, રેન્જ રોવર લેવા આવ્યો છે ભાઈ. ઓકે ભાઈ, એક લાખ એંસી હજાર રૂપિયામાં માની ગયો. બાર્ગેનિંગ કરીને આને એક લાખ નેવું હજારની ઓફર આપીએ. ઓ ભાઈ માની ગયો, લઈ ગયો. તો હવે ભાઈ આ ગાડીમાં આપણને આરામથી પચાસ હજાર મળશે, એટલે આપણે અઢી લાખ રૂપિયાનો પ્રોફિટ કરીશું ભાઈ. ચલો ભાઈ આપણે જોઈએ ભાઈ બીજી ગાડીઓ શોધવા. ઓ ભાઈ આ કઈ ગાડી છે? આ તો રશિયન ગાડી લાગે છે ભાઈ. લઈએ ભાઈ, સારી હોય તો લઈ લઈએ. શું કે ભાઈ ત્રેવીસ હજારમાં છે ભાઈ, આમાં આટલો બધો પ્રોફિટ નહીં. પણ જ્યારે લક્ઝરિયસ ગાડીઓ આપણે લઈને વેચીએ છીએ ને, તો આપણે લાયા હતા લાખ રૂપિયામાં ગાડી લાયા હતા, આરામથી ભાઈ એંસી હજારમાં વેચી મારી, મતલબ એંસી હજારનો પ્રોફિટ થયો આપણને, તો સારું જ કહેવાય ભાઈ. ચલો ભાઈ જઈએ ભાઈ આજે સિટી સેન્ટર, ગાડીઓ વાડીઓ હોય તો ભાઈ જોતા આવીએ સારી એવી, બરાબર. ઓકે ભાઈ અહીંયા ગાડીઓ તો છે ભાઈ, જોરદાર જોરદાર ગાડીઓ આવે છે અહીંયા. ઓકે આ ગાડી તો છે આપણી જોડે, આ ખટારો પણ આપણે લીધેલો, આ ગાડી પણ લઈને વેચી હતી ભાઈ જૂના એપિસોડમાં. આ કઈ છે? લેન્ડ ક્રુઝર છે ભાઈ. આ લેન્ડ ક્રુઝર કા લેક્સસ, સોરી લેક્સસ જેવો લુક છે ભાઈ આનો. આપણે ભાઈ યુનિક ગાડી શોધવાની છે એકદમ રાપચીક. આ સ્વિફ્ટ ડિઝાયર જેવી લાગે છે. આ ગાડી ઓલરેડી આપણા ત્યાં વેચાવા પડી છે ભાઈ. આ પોલો ભાઈ મારી ફેવરેટ ગાડી છે ભાઈ પોલો. ચલો ભાઈ આને લેવાનો ટ્રાય કરીએ ભાઈ, જોઈએ છે કેટલામાં માને છે. ઓ ભાઈ ચાલ ખાલી ચાલીસ હજાર, આને પાંત્રીસ હજારની ઓફર આપીશું ભાઈ. I think નહીં ભાઈ, એક કામ કરો ભાઈ, આને થર્ટી એટ થાઉઝન્ડની આપો. ઓકે ભાઈ મળી ગઈ ભાઈ, ગાડી જોરદાર છે ભાઈ. આજે પણ એટલી બધી ખાસ ગાડીઓ નહોતી, પણ આ એક ગાડી આપણને મળી ગઈ ભાઈ જોરદાર. ચલો ભાઈ જઈએ ફટાફટ. ઓ ભાઈ ભાઈ ગજબ ગાડી છે યાર, ગજબ. આને તો ભાઈ હું આરામથી એક લાખ રૂપિયામાં વેચીશ ભાઈ. એકદમ શાઇનિંગ બાઇનિંગ મારે છે. અને ઓલ રાઈટ ભાઈ, અહીં કસ્ટમરનો ઢોળ લાગી ગયો છે ભાઈ. જે સૌથી પૈસા વધારે આપે એને આપણે વેચી મારવાનું, બરાબર? ઓકે, એટી થ્રી થાઉઝન્ડ કહે છે. વેઇટ કરો ભાઈ, તમે કેટલા કહો છો બેન? Eighty one. ઊભા રહો, તમે પણ વેઇટ કરો. કઈ ગઈ ત્રીજી આરે? તું કેટલા આપીશ? ઓકે, આ સૌથી ઓછા આપે છે તો આને don't cell કરી દો ભાઈ, નથી વેચવી. ઊભા રહો ભાઈ, આની જોડે બાર્ગેનિંગ કરીશું આપણે ભાઈ પહેલાં. આ પણ બહુ વાર કરાય ભાઈ. નાઇન્ટી થાઉઝન્ડ, ચાલ ભાઈ. ઓકે ભાઈ, વેચાઈ ગઈ આપણી જોડે ભાઈ ઢાઈ લાખ રૂપિયા થઈ ગયા અને અંધારું પણ થઈ ગયું છે. તો આપણો માણસ ભાઈ વાસીને જતો રહેશે બધું. આપણે જઈએ ભાઈ પોલો લઈને આજે ઘરે સુવા. ઓકે ભાઈ, જોરદાર ગાડી છે યાર. આનો તો ભાઈ લોંગ રૂટ બને છે ભાઈ. તો ચલો ભાઈ, એક આંટો પણ મારતા આવીએ ભાઈ. ઓ ભાઈ સાહીઠ ભાઈ, જોરદાર સ્પીડ છે ગાડીની. ઓ ભાઈ, ફટાકડા ફોડે છે, ફટાકડા એની માને. ઓકે, હવે ડ્રીફ્ટ મારીશું. One two three. ભાઈ ગાડી ગોળ ગોળ ફેરવી નાખી ભાઈ, જોરદાર ગાડી છે ભાઈ. કોઈ નહીં ભાઈ, ચલો જઈએ ભાઈ ફટાફટ આપણા ઘરે અને જઈને સુઈ જઈએ ભાઈ. આ ગાડી ઠોકવી ના જોઈએ ભાઈ, કેમ કે ભાઈ આની વેલ્યુ ઘટી જશે યાર, પ્રોફિટ થોડોક ઓછો થશે. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ બચી ગયા, બચી ગયા. ઓકે ભાઈ, ઊભા ઊભા ગાડી ડ્રીફ્ટ મારે, જોરદાર ઊભી થઈ ગઈ. ચલો ભાઈ, જઈને ફટાફટ સુઈ જઈએ ભાઈ. આજે પણ ભાઈ આજે આપણે ખાલી પચાસ હજારનો પ્રોફિટ કર્યો છે યાર. કોઈ નહીં, આને ભાઈ મૂકીશું હવે વેચવા. આને ભાઈ આરામથી હું લાખ રૂપિયામાં તો વેચીશ ભાઈ, એટલે આરામથી એંસી નેવું હજાર રૂપિયા તો મળશે આપણને, બરાબર? કારણ કે એડ્સ થર્ટી એટ થાઉઝન્ડની છે ને, લાખ રૂપિયા મૂકી દો. ઓલરાઈટ, વધારે જ મૂકવાના એટલે બાર્ગેનિંગમાં ભાઈ આપણને થોડોક પ્રોફિટ થાય. ચલો ભાઈ, આજે ભાઈ નેબરહુડમાં કઈ કઈ નવી ગાડીઓ આવી છે ચેક કરતા આવીએ. ઓકે ભાઈ, જીટી મસ્ટેંગ આવી છે ભાઈ, લેવાની બને છે ભાઈ આપણે. ઓકે ભાઈ, પ્રોપર જીટી મસ્ટેંગ છે ભાઈ. બોલ ભાઈ, કેટલા આપીશ, કેટલામાં લેવાની? ઓ ભાઈ, સાઠ હજાર અને પંચાવન હજારની ઓફર આપો ભાઈ.
ઓકે ભાઈ, જીટી મસ્ટેંગ ભાઈ, મસ્ટેંગની ફર્સ્ટ કોપી છે ભાઈ, અહીંયા પણ પડી છે ભાઈ. ચાલ ભાઈ, તું પણ આજે ભાઈ બધી જીટી મસ્ટેંગ ભેગી કરીશ. ચાલ ભાઈ, સાઠ હજાર. ઓકે, આ બાર્ગેનિંગ કરાવશો ભાઈ. Seventy three thousand. ચાલ, લેવાની તો છે જ આજે. ઓકે ચલો, બે જીટી મળી ગઈ છે, ત્રીજી પડી જ ભાઈ. કોઈની જો જીટી નથી ભાઈ, કોઈ નહીં ભાઈ, આ બેને વેચવા તો મૂકી દઈએ. ચલો ભાઈ, આને લઈ જઈશું આપણે. ભાઈ આ ગાડી જોરદાર છે ભાઈ, પેલા કરતા છે. ઓ ભાઈ, જોરદાર અવાજ આવે છે ગાડીમાંથી. અને ભાઈ ડ્રીપ પણ જોરદાર મારે છે યાર, ચકાસ ગાડી છે ભાઈ, મસ્ટેંગ છે ભાઈ, ગમે તે હોય મસ્ટેંગ મસ્ટેંગ કહેવાય ભાઈ. કેવું ભાઈ, આ બધી ગાડીઓ ભાઈ હું લાખ લાખ રૂપિયામાં જ વેચવાનો છું આરામથી. આ સાહીઠમાં લાવ્યા હતા તો ચાલીસ હજાર તો આરામથી મળશે ભાઈ, કોઈ ચિંતા નથી. બેક પેજ સિક્સટી થ્રી. ચલો ભાઈ, એક લાખ. ચલો ભાઈ, આ મૂકી દીધી. હવે આપણે પેલી પણ લેવા જવી પડશે યાર. ઓકે, કોક તો કસ્ટમર આવ્યો છે, ત્યાં સુધીમાં આપણે ભાઈ આ પણ લઈ લઈએ, બરાબર. આ તો આપણે ભાઈ પંચાવન હજારમાં જ લીધી હતી. આમાં સીધો ડબલ પ્રોફિટ થશે ભાઈ. આ ફટાકડા ફોડે છે. ઓ ભાઈ, ઓ ભાઈ, ચકાસ ચકાસ ભાઈ, કેવું પડે, કેવું પડે ભાઈ, કેવું પડે. ઓકે ભાઈ, મસ્ટેંગનો ગ્રાહક પણ આવી ગયો યાર. હા ભાઈ બોલો. આ તો ભાઈ પેલાની છે, પોલો લેવા આવ્યા ભાઈ, તને શરમ આવે છે? નાઇન્ટી થાઉઝન્ડ ભાઈ, આને નહીં વેચવાની. ચાલ ભાઈ નીકળ. હા જી મેડમ બોલો ભાઈ. આ કઈ ગાડીનું કહે છે? સિક્સટી થ્રી ભાઈ, એટી એટ ભાઈ, ના ભાઈ ના, નેવું હજાર ભાઈ. ચાલ નાઇન્ટી થ્રી થાઉઝન્ડ. ચાલ ઓકે, ચલો ભાઈ, એક મસ્ટેંગ વેચાઈ ગઈ. ચાલ ભાઈ, તને ના પાડી દઉં ભાઈ, નથી વેચવી ભાઈ. અલા અબે યાર, નુકસાન કરીને બેઠા ભાઈ, ભૂલમાંથી સેલનું બટન દબાઈ ગયું યાર.
અબે યાર, કોઈ વાંધો નહીં, પણ ભાઈ આજનો આપણો ટાર્ગેટ છે ભાઈ ત્રણ લાખ છે, તો આરામથી પહોંચી જઈશું ને પહોંચવાનું છે. પંચાવન હજાર છે ભાઈ, લાખ રૂપિયામાં તો આરામથી વેચી મારશું. ઓલ રાઈટ, તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ રાખ્યા છે. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે બીજા વિડીયોમાં. બાય.
चलता है हार हार हो या simulator गेम, एंटरटेनमेंट में कोई नहीं सेम। सब्सक्राइब करो, बजाओ घंटी, मजा मिल।